ટ્રેક્ટરને લગતા નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે આ વિડીયોમાં વાત કરવાની છે ત્રણ ટ્રેક્ટરની. એ ત્રણ ટ્રેક્ટરમાં પહેલું ટ્રેક્ટર છે 7250 Massey, પછી Eicher 485 485 એરકુલ એન્જિન અને ત્રીજું છે આપણે 3600 2 રોટરી પંપ TX આવે એ. તો આપણે આ ત્રણ ટ્રેક્ટર ઉપર વાત કરવાની છે કે ત્રણ ટ્રેક્ટરમાં તમારે કયું ટ્રેક્ટર લેવું જોઈએ અને કયા ટ્રેક્ટરનું કયું કામ સારું હોય અને કયું કામ નબળું હોય. ટૂંકમાં તેની ખામીઓ અને ખૂબીઓની વાત કરવાની છે, જેથી વીડિયો બન્યા રહેજો. તો આપણે આ વિડીયોમાં અંદાજ આધારે વાત નથી કરવાના, અનુભવ આધારે વાત કરવાની છે કે કયું ટ્રેક્ટર તમારે સારું રહે. અને તેમાં પણ આપણે એવું નથી કે આપણે હાક્યું પણ નથી, કારણ કે આપણી પાસે ત્રણેય હતા અને આપણે ત્રણેયને ભાડે હાક્યા છે. રોટાવેટરમાં પણ હાક્યું છે અને ખેડમાં પણ હાક્યું છે. જેથી આપણે મારા અનુભવ પ્રમાણે હું વાત કરી કે કયું ટ્રેક્ટર તમારે સારું રહે. હવે આપણે પહેલાં ટ્રેક્ટર વિશે જાણીએ તો તે 7250 Massey છે, 47 હોર્સ પાવરમાં આવતું એ ઇનલાઇન પંપમાં આપણે એ આપણી પાસે હતું અને આપણે એને ભાડે પણ હાક્યું છે, જેથી થોડીક વાત કરીએ આગળ. હવે આ ટ્રેક્ટરને આપણે ખૂબીઓ કે સારી વાત જાણીએ તો આપણે જાણવા મળે છે કે આ ટ્રેક્ટર એવરેજમાં પણ બહુ સારું હોય અને ખેડમાં પણ બહુ સારું હોય, રોટાવેટરમાં પણ સારું હોય, ઓલરાઉન્ડર તમે કહી શકો. અત્યારે જે હાલમાં આપણે 7250 Massey આવે આપણે નવા, એ 50 હોર્સ પાવરમાં આવે છે, પણ મારી પાસે હતું એ 47 હોર્સ પાવરનું હતું, 2014નું મોડલ. તે ટ્રેક્ટરમાં S3 પછી આવે એન્જિન આપણે એ હતું. મારું માનવું તો આ ટ્રેક્ટર તેના માટે બહુ સારું છે જેને કટિંગ લેવી હોય રોટાવેટરમાં, કરસાવાનું કટિંગ કરવું હોય જવારના અથવા બાજરાના કરસાવાનું કટિંગ કરવું હોય તો આ ટ્રેક્ટરનું કટિંગ બહુ સારું હોય. પીટીઓની સ્પીડ બહુ વધારે સ્પીડ છે આ ટ્રેક્ટરમાં પીટીઓને. જો તમારે ફૂરું ફૂરું કામ હોય ને આપણે બહુ વધારે કડક જમીન ન હોય તો આ ટ્રેક્ટર તમારે બહુ સારું રહે અને આમે બહુ સારું જ ટ્રેક્ટર આવે, કોઈ પ્રોબ્લેમ નથી આવતી. હવે આપણે આને ખામીઓની વાત કરી લઈએ તો આ ટ્રેક્ટર મોટી ખામી આવતી હોય તો તે છે તે ટ્રેક્ટરનું એન્જિન જ કહી શકીએ આપણે કે જે એન્જિન એવરેજ આપે એ જ એન્જિન પાસે લોડ આવે ને દબાય પણ ઘાયે. જ્યારે આ ટ્રેક્ટરને આપણે રોટાવેટર બહુ કડક જમીનમાં હાંકીએ આપણે બહુ બિહાડીને રોટાવેટર, એટલે આ ટ્રેક્ટર ઘાયે ગરમ થઈ જાય અથવા એવરેજ પણ તોડે ને દબાય પણ છે. આ એક એની મને પ્રોબ્લેમ લાગી, બાકી તો એક પ્રોબ્લેમ નથી આ ટ્રેક્ટરમાં. બાકી બહુ સારું હોય, ખેડમાં તો એક નંબર ટ્રેક્ટર કહી શકીએ તમે, કારણ કે પાછળ વજન વધારે આવે જેથી ટાયર નથી ફેરવતું. હવે અમુક લોકોને એમ થતું હશે કે આ ભાઈ જાહેરાત માટે આ બધું કરતા હોય, આ ટ્રેક્ટરને સારું કહીએ, ઓલા ટ્રેક્ટરને ખરાબ કહીએ, પણ એવું નથી. આપણે જે સારું હોય એ સારું જ કહીએ ને આપણે માત્ર ખેડૂતની જાણકારી માટે આ વીડિયો બનાવીએ છીએ. આપણી પાસે ત્રણેય ટ્રેક્ટર હતા અને આપણી પાસે હતા એમાં એવું નથી કે એન્જિન એકનું ખરાબ હતું અને એકનું સારું હતું, ત્રણેયના એન્જિન એક જ સરખા હતા, જેથી આપણે થોડુંક કમ્પેર કરી શકીએ. બાકી જો તમારે મોટા હોર્સ પાવર લેવાય ને ઓછું ખાય એવું લેવું હોય તો 7250 તમે લઈ શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી એવી. તેની હાઇડ્રોલિક પણ સારી છે, બાકી પરફોર્મન્સ પણ સારું જ છે. બાકી બહુ કડક જગ્યાની અંદર જો યાર તમે એનો ઉપયોગ કરશો રોટાવેટર ત્યારે એ ટ્રેક્ટર ગરમ થશે થોડુંક અને થોડુંક દબાશે પણ, બાકી કોઈ દિક્કત નથી આવતી આ ટ્રેક્ટરમાં. હવે આપણે બીજા નંબરના ટ્રેક્ટરની વાત કરી લઈએ તો બીજા નંબરનું ટ્રેક્ટર આપણે Eicher 485 રાખ્યું છે, એરકુલ એન્જિન.
આ ટ્રેકટર એ 45 હોર્સ પાવરનું આવે, અત્યારે મોટા હોર્સ પાવરમાં આવે. આપણી પાસે હતું એ 45 હોર્સ પાવરનું હતું, એરકુલ એન્જિન. હવે આપણે આ ટ્રેક્ટરના સારા પોઈન્ટ જાણીએ તો આપણે જાણવા મળે છે કે આ ટ્રેક્ટર ખેડની અંદર એક નંબર છે, રોટાવેટરના અંદર પણ સારું જ છે, કોઈ પ્રોબ્લેમ નથી. તમારે જો ખેડ માટે લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો, કારણ કે બાકી અન્ય ટ્રેક્ટર કરતાં આ ટ્રેક્ટર થોડુંક ટાયર ઓછા ફેરવે એવું મને લાગ્યું છે. પણ હા, આ ટ્રેક્ટર એ 7250થી થોડુંક ડીઝલ વધારે ખાય છે. પણ હા, જો તમારે 7250ને હારી એવરેજ જોતી હોય તો આ ટ્રેક્ટર નહીં આપે. 7250 થોડુંક આ વધારે ખાય છે ડીઝલ. હવે આપણે આ ટ્રેક્ટરની પ્રોબ્લેમની વાત કરી લઈએ તો આ ટ્રેક્ટરની પ્રોબ્લેમ એ આવે છે કે જો તમારે આપણે કોઈ પણ જગ્યાએ થ્રેસરમાં હાંકતા હોય ને જો આનો ભૂકો આવે અથવા ભૂકી હોય એ આના પંખામાં જામી જાય તો આ ટ્રેક્ટરના એન્જિનને ખરાબ કરી શકે, કારણ કે ઓવરહીટ થઈ જાય. એરકુલ એન્જિન આવે, આમાં જે કાણા કાણા હોય આપણે એન્જિનમાં, તેમાં જો આપણે ભૂકી અથવા અન્ય કચરો ભરાઈ જાય તો આ ટ્રેક્ટર ઓવરહીટિંગ થાય અને જેથી ટ્રેક્ટરનું એન્જિન નબળું પડી શકે. બાકી જો તમે થ્રેસરમાં હાંકતા હોય અને આના પંખામાં તમે ભૂકી ન જવા દો આપણે પાકની હોય એ, તો આ ટ્રેક્ટરમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી. પણ જો ભૂકી જાય તો આ ટ્રેક્ટર ઓવરહીટ ઘાયે થઈ જાય, કારણ કે આમાં પાણી ના આવે, એરકુલ એન્જિન આવે જેથી હવાથી આ ઠંડુ થતું હોય. અને જ્યારે તમે રોટાવેટર ઘઉંવાળાની અંદર રાખતા હોય આપણે અને અમુક ભૂકો ઉડતો હોય, એ ભૂકો પણ આપણે ઓઇલનો સંપર્ક આવે એન્જિનમાં તો સીધો એ જામ થઈ જતો હોય. મારે તો એવી એકેય સમસ્યા આવી નથી, પણ આ ટ્રેક્ટરમાં આવી સમસ્યા આવી શકે. બાકી બધા ટ્રેક્ટર સારા જ આવતા હોય, પણ ખેડૂતને સમજવાનું હોય કે તેની જરૂરિયાત કઈ ટ્રેક્ટર પૂરી કરી શકે, તેને કયું અનુકૂળ લાગે એ ટ્રેક્ટર લેવાનું હોય. હવે આપણે વિડીયોમાં ત્રીજા નંબરના ટ્રેક્ટરની વાત કરી લઈએ તો ત્રીજા નંબર ઉપર આપણે 3600 2 રાખ્યું છે, રોટરી પંપ. એ આપણી પાસે 2014નું મોડલ છે. એમાં પણ એન્જિન બહુ સારું છે, કોઈ પ્રોબ્લેમ નથી. બાકી જો તમારે આ ટ્રેક્ટરને પીટીઓમાં આપવું હોય રોટાવેટરની અંદર કે થ્રેસરની અંદર, તો આ ટ્રેક્ટર બહુ સારું રહે, કારણ કે આમાં કોઈ એવો દાબ પણ નથી પડતો અને એવરેજ પણ બહુ સારી આપે છે. આપણી પાસે છે તે રોટરી પંપમાં છે, જેથી આપણે રોટરી પંપની વાત કરશું. આપણે ઇનલાઇનની કોઈ ખબર નથી કેવું આવે કેવું છે, પણ અમુક લોકોને એવું માનવું છે કે આ ટ્રેક્ટરે કલાકે 4.5 લીટર સુધી ખાઈ શકે રોટાવેટરની અંદર. પણ મેં આ ટ્રેક્ટરને 150 કલાક ઉપર હાંક્યું છે રોટાવેટરની અંદર, પણ મને તો એવું નથી લાગ્યું કે 4.5 લીટર સુધી જઈ શકે આ ટ્રેક્ટર રોટાવેટરની અંદર. બાકી તો ડ્રાઈવર પ્રમાણે રહીએ. હવે આ ટ્રેક્ટરને આપણે માઇનસ પોઈન્ટની વાત કરીએ તો આપણે જાણવા મળે છે કે આ ટ્રેક્ટર 7250 અને આઈસર જેમ ખેડમાં મજા નથી આવતી, કારણ કે થોડુંક સ્લીપ વધારે મારે છે, કટ એક્સલ આવે જેથી. બાકી આ ટ્રેક્ટરમાં જો કોઈ પ્રોબ્લેમ આવે અથવા તેના પાર્ટ્સ બગડે, હાઇડ્રોલિક છે અથવા કોઈ બીજું, તો આના બહુ મોંઘા આવતા હોય. એક એ પણ મને માઇનસ પોઈન્ટ લાગ્યો, પણ મારે તો કોઈ સમસ્યા આવી નથી. એકમાત્ર પીટીઓની સીલ ગયું હતું આ સિઝનમાં.
હવે મારા અનુભવ પ્રમાણે હું જણાવું તો મને રોટાવેટર હાંકવામાં સૌથી વધારે જો મજા આવી હોય તો તે 3600 2 છે, એવરેજના રીતના પણ, અને આપણે અહીં ટ્રેક્ટર હાંકવાની પણ બહુ મજા આવી, ખોટી રીતના દાબ પણ નથી પડતો ટ્રેક્ટરમાં. તેની પાછળનું કારણ છે કે આ 50 હોર્સ પાવરમાં આવે છે, જેથી 5 હોર્સ પાવર પણ વધી જાય. અને અમુક લોકોને એવું લાગતું હોય કે નાનું ટ્રેક્ટર હોય તો ડીઝલ ઓછું ખાય, પણ એવું નથી. રોટાવેટરમાં નાનું ટ્રેક્ટર ડીઝલ વધારે ખાય, દબાય જેથી. બાકી જો તમારી જમીન વધારે કડક હોય તો તમારે એવરેજની પાછળ ન જવાય, તાકાતની પાછળ જવાય. જો તમારે મીડિયમમાં જમીન હોય તો તમે ગમે એ ટ્રેક્ટર લઈ શકો, એવરેજવાળું અથવા તાકાતવાળું. બાકી તો ટ્રેક્ટર તો બધા સારા હોય, આપણે કઈ રીતના હાંકવું અને આપણે કેમાં હાંકવું તેના ઉપર આપણે લેવાનું હોય ટ્રેક્ટર. આપણે એવરેજમાં 7250 સારું લાગ્યું છે, ઇનલાઇન પંપનું આવે એ. પછી આપણે ખેડમાં 485 eicher સારું લાગ્યું. અને રોટાવેટરની અંદર જો તમારે રાખવું હોય પીટીઓમાં, થ્રેસરમાં, તો આપણે 3600 2 New Holland rotary pump એ આપણે સારું લાગ્યું છે. આ ત્રણેય ટ્રેક્ટરના અલગ અલગ પ્લસ પોઈન્ટ છે, એવું નથી આ ત્રણ જના, બાકી ગમે એ ટ્રેક્ટર હોય એના પણ અલગ અલગ પ્લસ ને માઇનસ પોઈન્ટ રહેલા હોય. હવે જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.